હેલો ફ્રેન્ડ, Sachina Kitchenમાં આજે આપણે બનાવીએ મગની સુખડી કંઈક અલગ જ. તેના માટે બેથી ત્રણ પાણીથી મગને ધોઈ અને પછી છથી સાત કલાક માટે પલાળીને રાખેલા છે. આ રીતે સરસ મગ પલળી જાય ત્યારબાદ તેમાંથી પાણી કાઢી અને તેને મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. ક્રશ કરતી વખતે આપણે તેની અંદર બિલકુલ પણ પાણી લેવાનું નથી, બસ એને આ રીતે જ ક્રશ કરી લેવાના છે, પાણી નાખ્યા વિના જ. આ રીતે સરસ એવી પેસ્ટ તેની બની જાય ત્યારબાદ આપણે તેને એક બાઉલમાં લઈ લઈશું કે જેથી કરીને જેટલો આપણે ક્રશ છે એ પ્રમાણે આપણે તેની અંદર ઘી અને ગોળ નાખી શકીએ. અત્યારે એક બાઉલ જેટલી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, તે મેં એક કઢાઈમાં લીધેલી છે અને તેને ધીમા તાપે આપણે શેકવાની છે. તેની સાથે જેમ જરૂર પડે તે પ્રમાણે આપણે તેની અંદર ઘી ઉમેરવાનું છે. અત્યારે મેં ત્રણથી ચાર ચમચી જેટલું ઘી લીધું છે અને તેને હવે ધીમા તાપે જ આ રીતે શેકવાની છે. પહેલેથી ઘી એટલા માટે નથી લીધું કે આને ધીરે ધીરે જેમ જરૂર પડે તેમ ઘી લઈએ તો આ મગ છે એટલે સરસ એવા અંદર શેકાઈ જાય અને તેમાં બિલકુલ પણ કચાશ ના રહે. આ મગની સુખડી છે એટલે પ્રોટીનથી પણ એટલી જ ભરેલી છે, બાળકો માટે ખૂબ જ હેલ્ધી છે અને ડાયાબિટીસના જે દર્દીઓ છે એના માટે પણ ખૂબ જ હેલ્ધી છે. એટલે જે લોકોને આ સુખડી ક્યારે પણ બનાવી ના હોય તો આ મારો વીડિયો જોઈ અને તમે આ રીતે સુખડી બનાવવાનો પ્રયત્ન કરજો. બાળકોને આપણે કહીએ કે આ મગ બનાવ્યા છે તો જલ્દીથી ના ખાય, પણ આ રીતે કંઈક અલગ રીતે આપણે એને બનાવીને આપીએ તો તે જરૂર ખાઈ લે છે. આ રીતે જેમ ફરીથી મેં બે ચમચી ઘી લઈ અને શેકી લીધું છે. તમે જોઈ શકો છો કે એકદમ ડ્રાય થઈ ગયું છે. આપણે ઘી છે એ બધું જ અંદર મેશ થઈ ગયું છે અને સરસ રીતે ડ્રાય થઈ ગયું છે. એટલે કે આપણા મગની અંદર હવે જે ક્રશ બનાવેલો હતો તે ઘીમાં બરાબર શેકાઈ ગયો છે અને તે હવે આપણે તેમાં ગોળ ઉમેરીશું. ગોળને મેં કાતરી લીધેલો છે એટલે જેથી કરીને તે સરળતાથી તેની અંદર મિક્સ થઈ જાય. આ રીતે તેને બરાબર મિક્સ કરી લઈશું અને મિક્સ થયા પછી પણ તેની અંદર આપણે ફરીથી ત્રણેક ચમચી જેટલું ઘી ઉમેરીશું. આ ઘી મેં ઘરે જ બનાવેલું છે, એકદમ શુદ્ધ ઘી છે. મલાઈમાંથી ઘી જે આપણે બનાવીએ છીએ તે મલાઈમાંથી ઘી બનાવવાની રેસીપી મારા આગળના વિડીયોમાં છે. જો તમે ક્યારે મલાઈમાંથી ઘી બનવામાં કંઈ પણ પ્રોબ્લેમ થતો હોય તો મારા આગળનો જે ઘી બનાવવાનો વીડિયો છે તે તમે જોઈ શકો છો અને તે તેના દ્વારા તમે ખૂબ જ સરળતાથી ઘરે ઘી બનાવી શકો છો. આ રીતે શેકાઈ રહ્યું છે જે હવે તમે જુઓ કે આમાંથી ઘી છૂટું પડી ગયું છે. આ રીતે ધીમે ધીમે ઘી છૂટું પડે એટલે આપણે ખ્યાલ આવી જાય કે હવે આની અંદર બિલકુલ પણ કચાશ રહી નથી અને તે બરાબર શેકાઈ ગયા. જ્યારે ખાઈએ ને ત્યારે તો છે ને ટેસ્ટમાં બિલકુલ પણ એવું ન લાગે કે આ આપણે મગની કોઈ વાનગી ખાઈ રહ્યા હોઈએ. આ રીતે સરસ ઘી છૂટું પડી જાય ત્યારબાદ તેની અંદર આપણે ત્રણથી ચાર ચમચી જેટલો ઘઉંનો લોટ અંદર ઉમેરીશું અને તેને હવે બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે સરસ એવું મિક્સ થઈ જાય ત્યારે તમે જોઈ શકો છો કે તેનો આપણને એક અલગ જ એવો કલર પણ જોવા મળી રહ્યો છે કે જે એમ આપણે સુખડીનો કલર હોય એના કરતાં પણ અલગ એકદમ ગ્રીન એવો થોડો કલર આપણને જોવા મળે. સરસ શેકાઈ ગયા પછી તેને આપણે એક પ્લેટમાં પહેલેથી જ ઘી લગાવીને રાખી છે તે પ્લેટમાં આપણે કાઢી લઈશું અને તેને હવે સેટ કરી લઈશું. તેના માટે મેં એક વાટકીની મદદથી તેને બરાબર સેટ કરી લીધેલી છે. આ રીતે સરસ સેટ થઈ જાય એટલે તેની ઉપર આપણે ગાર્નિશિંગ કરીશું. મેં અત્યારે થોડી બદામની કતરણ લીધેલી છે. તમે તમારી પસંદ અનુસારના ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી શકો અને તેની સાથે જ મેં થોડી ખસખસ ઉમેરેલી છે. આ રીતે તમને જે પણ પસંદ હોય ડ્રાયફ્રૂટ તેની સાથે તમે તેને સર્વ કરી શકો છો, ગાર્નિશ કરી શકો છો. આ રીતે ખૂબ જ સરસ એવી લાગી રહી છે સુખડી. તમે જોઈ શકો છો કે દેખતાની સાથે તો એવું થાય કે કોઈ મીઠાઈની દુકાનમાં કંઈક અલગ જ એવી મીઠાઈ મૂકેલી હોય. ત્યારબાદ તેને આપણે થોડું ઠંડુ થાય ત્યારબાદ તેના પીસ પાડી લઈશું. એક અને જે આપણે માપ હતું એક બાઉલ આપણે મગનું તે પ્રમાણે મારે એક બે રીત આ પ્લેટ પણ ભરાઈ ગઈ છે. આ રીતે આટલી બધી સુખડી બની ગઈ છે. આપણે ફક્ત એક બાઉલ મગનો ક્રશ હતો ઘી અને ગોળથી. હવે તમે જોઈ શકો છો કે કંઈક અલગ મીઠાઈ હોય તેવું લાગી રહ્યું છે અને જોતાની સાથે તો એવું લાગે કે આ શિયાળાની સિઝનમાં કંઈક અલગ એવું વસાણું બનાવીને મૂક્યું હોય તેમ. પણ આ જેટલી હેલ્ધી છે તેટલી ટેસ્ટી પણ છે. બાળકોને ખૂબ જ પસંદ આવે તેવી છે અને બાળકોને આ રીતે સુખડી ખવડાવીએ તો તે મગ એ પ્રોટીનયુક્ત છે કે જેથી કરીને આ મગની એક અલગ વાનગી તે બાળકો હોંશે હોંશે ખાઈ લે. અને મારા આવા અવનવા વીડિયો એસકે કિચનમાં આવી રહ્યા છે તે તમને કેવા લાગે છે તે મને જરૂર જણાવો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મને આવા અવનવા વીડિયો બનાવવાની પ્રેરણા મળતી રહે.